શું તમે ક્યારે વિચાર્યું છે કે આપણા શરીરમાં થતા નાના ફેરફારો પણ ક્યારેક કોઈ મોટી વાતનો સંકેત આપી શકે છે? નમસ્તે, તંદુરસ્ત ટીવીમાં આપનું હાર્દિક સ્વાગત છે. અહીં આપણે મળીને વાત કરીશું સ્વાસ્થ્યના રહસ્યો અને એવી સરળ health tips વિશે જે આપણા જીવનને સ્વસ્થ, ખુશહાલ અને ઊર્જાથી સભર બનાવશે. આ માત્ર એક પોડકાસ્ટ નથી, પણ આપણી સ્વસ્થ અને સુખી જિંદગી તરફની એક રોમાંચક સફર છે. તો ચાલો આ સફરમાં જોડાઓ અને આ એપિસોડમાં નવું કંઈક જાણીએ. આજે આપણે એક ખૂબ જ સંવેદનશીલ પણ એટલા જ મહત્વના વિષય પર વાત કરવાના છીએ, એવા 5 શારીરિક સંકેતો જે ક્યારેક કદાચ કેન્સર જેવી ગંભીર બીમારી તરફ ઇશારો કરી શકે છે. અમારો હેતુ કોઈને ડરાવવાનો બિલકુલ નથી હો કે, પણ સાચી માહિતી આપીને જાગૃત કરવાનો છે, જેથી આપણે બધા સમયસર યોગ્ય પગલાં લઈ શકીએ.
બિલકુલ સાચી વાત. કેન્સરનું નામ સાંભળીને જ કે ને થોડી ગભરામણ થાય સ્વાભાવિક છે. પણ જો શરૂઆતના તબક્કામાં જ એની ખબર પડી જાય તો સારવાર ઘણી ઘણી સફળ થઈ શકે છે. ઘણીવાર કેવું હોય કે શરૂઆતના લક્ષણો એટલા સામાન્ય લાગે કે આપણે તેને રોજિંદા જીવનની કોઈ તકલીફ સમજી લઈએ.
હા, બસ એમ જ, ધ્યાન ના આપીએ.
હા, અને અવગણી દઈએ છીએ. આજે આપણે એવા જ કેટલાક મુખ્ય સંકેતો પર ધ્યાન આપીશું.
હા, ચોક્કસ. અને ચર્ચા આગળ વધારીએ તે પહેલા એક વાત સ્પષ્ટ કરવી બહુ જ જરૂરી છે, નહીં?
હા, બોલો ને.
કે અહીં જે લક્ષણોની વાત આપણે કરીશું તે બીજી ઘણી એટલે કે સાવ સામાન્ય બીમારીઓમાં પણ જોવા મળે છે.
એકદમ બરાબર કહ્યું. ખૂબ જ મહત્વની વાત છે આ. આ લક્ષણોનો અનુભવ થાય એનો મતલબ એમ બિલકુલ નથી કે કેન્સર જ છે. એવું માની લેવાની જરાય જરૂર નથી. પણ હા, જો આમાંથી કોઈ લક્ષણ લાંબા સમય સુધી દેખાય, એમ કે મટે જ નહીં, તો પછી મનમાં ખોટી ચિંતા રાખ્યા વગર એકવાર ડૉક્ટરની સલાહ ચોક્કસ લેવી જોઈએ.
બરાબર.
આ બધી માહિતી ફક્ત સાવચેતી અને જાગૃતિ માટે છે. આપણે જાતે કોઈ નિદાન પર નથી પહોંચવાનું.
બિલકુલ. ચાલો તો પહેલા સંકેતથી શરૂઆત કરીએ. ઘણા લોકો એવો અનુભવ કરે છે કે કોઈ ખાસ કારણ વગર જ, જેમ કે ડાયટિંગ ના કરતા હોય, કસરત પણ ખાસ ના વધારી હોય, છતાં એમનું વજન ઝડપથી ઘટવા લાગે.
હા, એક ધ્યાન આપવા જેવું લક્ષણ છે. જો કે જુઓ, વજન ઘટવાના બીજા કારણો પણ હોઈ શકે છે.
જેમ કે?
જેમ કે થાઇરોઇડની તકલીફ હોય, ડાયાબિટીસ હોય, ટીબી થયો હોય, કે પછી ક્યારેક બહુ વધારે પડતો માનસિક તણાવ હોય ને.
હા, સ્ટ્રેસ.
હા, સ્ટ્રેસ. એનાથી પણ વજન ઘટે. પરંતુ કેન્સરમાં ઘણીવાર કેવું જોવા મળ્યું છે કે વજન ઘટાડો ખૂબ ઝડપી હોય છે.
અને અકારણ હોય છે. એમ કેમ થાય? તો આમ જોવા મળ્યું છે કે કેન્સરના જે કોષો હોય છે તે શરીરની ઊર્જા અને પોષક તત્વોનો બહુ મોટા પ્રમાણમાં ઉપયોગ કરવા માંડે છે.
ઓહ, એટલે શરીરના સારા કોષોને પોષણ ન મળે.
બરાબર. એટલે જો થોડા જ સમયમાં, જેમ કે મહિના બે મહિનામાં ઘણું વજન ઉતરી જાય અને કોઈ કારણ ના સમજાય તો પછી ડૉક્ટરને મળવું જરૂરી છે.
આ ખરેખર ધ્યાન રાખવા જેવી વાત છે. અચ્છા, બીજો સંકેત છે સતત રહેતો થાક. પણ કેવો થાક? એવો થાક જે આપણે પૂરતો આરામ કરીએ, રાત્રે 8 કલાક ઊંઘી પણ લઈએ તોય ન ઉતરે.
સાચી વાત. આ પેલો સામાન્ય થાક નથી હોતો કે કામ કરીને થાકી ગયા અને આરામ કર્યો એટલે ફ્રેશ થઈ ગયા.
હા હા
આ અલગ છે. જો કે આના પણ બીજા કારણો છે, જેમ કે લોહીની ઉણપ હોય, એટલે કે anemia, વિટામિન B12ની કમી હોય, ડાયાબિટીસમાં પણ આવું બને. પણ કેન્સરના કિસ્સામાં ફરી પેલી જ વાત આવે છે. શરીરના જે તંદુરસ્ત કોષો છે એમને પૂરતું પોષણ નથી મળતું, કારણ કે કેન્સરના કોષો બધું જ વાપરી નાખે છે.
ઓહો.
એટલે જો આપણી જીવનશૈલીમાં કોઈ મોટો ફેરફાર નથી કર્યો, ઊંઘ બરાબર લઈએ છીએ, કોઈ ખાસ માનસિક તણાવ પણ નથી, અને છતાં ખૂબ જ નબળાઈ લાગે, થાક સતત રહ્યા કરે.
ઊભા થવાનું એ મન ના થાય એવો થાક.
હા, બસ એવો જ. તો એના પર ધ્યાન આપવું જોઈએ. એ ચિંતાનો વિષય હોઈ શકે છે.
બરાબર. હવે ત્રીજો સંકેત, શરીરમાં કોઈ એક જગ્યાએ સતત દુખાવો રહેવો. એવો દુખાવો જે કદાચ પેઇનકિલર લઈએ તો થોડીવાર સારું લાગે, પણ પછી પાછો આવી જાય, જડમૂળથી મટે જ નહીં.
જુઓ, દુખાવો એટલે શું? એ શરીરનો એક એલાર્મ છે.
હા.
એ આપણને કહે છે કે ભાઈ, અંદર કંઈક બરાબર નથી ચાલી રહ્યું. હવે જ્યારે કેન્સરની ગાંઠ બને ને વધે ત્યારે તે શું કરે? આજુબાજુની જે નસો હોય, માંસપેશીઓ હોય, બીજા અંગો હોય, એના પર દબાણ કરે.
અચ્છા, પ્રેશર આવે.
હા, પ્રેશર. એનાથી દુખાવો થાય. અને ક્યારેક તો કેન્સરના કોષો પોતે જ અમુક એવા કેમિકલ્સ એટલે કે પદાર્થો બનાવે જે દુખાવાનો અનુભવ કરાવે.
ઓહ.
એટલે જો કોઈ દેખીતા કારણ વગર, જેમ કે વાગ્યું ના હોય, મચકોડ ના આવી હોય, અને છતાં શરીરમાં કોઈ એક જગ્યાએ સતત દુખાવો રહ્યા કરતો હોય, તો એની અવગણના ન કરવી જોઈએ.
સાચી વાત છે. ચોથો સંકેત છે ત્વચામાં, એટલે કે આપણી ચામડીમાં અમુક ફેરફારો દેખાવા. આ કેવા ફેરફારો હોઈ શકે, જરા સમજાવશો?
હા, ચોક્કસ. મુખ્યત્વે બે બાબતો અહીં નોંધવા જેવી છે. એક તો કમળો થવો, એટલે કે ચામડી અને આંખોનો સફેદ ભાગ પીળો દેખાવો.
હા, જોન્ડિસ જેને કહીએ.
હા, જોન્ડિસ. હવે આ સામાન્ય રીતે તો લીવરની તકલીફ બતાવે છે, પણ ક્યારેક અમુક પ્રકારના કેન્સરમાં પણ લીવર પર અસર થવાથી કમળો થઈ શકે છે. અને બીજું, જે વધુ સામાન્ય રીતે લોકો ધ્યાન રાખી શકે, તે છે શરીર પર રહેલા જૂના તલ કે મસાના દેખાવમાં ફેરફાર થવો.
અચ્છા, જેમ કે?
જેમ કે કોઈ તલ કે મસો અચાનક મોટો થવા લાગે, એની કિનારીઓ જે પહેલાં ગોળ હતી તે વાંકી ચૂકી એટલે કે અનિયમિત થઈ જાય. એનો રંગ બદલાઈ જાય, કદાચ વધુ ઘાટો થઈ જાય કે પછી એક જ તલમાં અલગ અલગ રંગ દેખાય, એની સપાટી ખરબચડી થઈ જાય અથવા તો એના ઉપર ખંજવાળ આવે, બળતરા થાય કે એમાંથી લોહી નીકળે.
બાપરે!
હા, આવા ફેરફારો ખાસ કરીને જો ઝડપથી થાય તો એ ત્વચાના કેન્સર એટલે કે સ્કિન કેન્સરના સંકેત હોઈ શકે છે.
આ તો ખૂબ અગત્યની માહિતી છે. અને હવે પાંચમો અને છેલ્લો સંકેત એ છે પેશાબ કે મળ ત્યાગની જે આપણી રોજની આદતો હોય એમાં લાંબા સમય સુધી ફેરફાર રહેવો. આમાં શું ધ્યાન રાખવાનું?
બરાબર. પહેલાં પેશાબની વાત કરીએ તો જો વારંવાર પેશાબ કરવા જવું પડે, રાત્રે પણ ઊંઘમાંથી ઉઠીને જવું પડે, પેશાબ રોકાઈ રોકાઈને આવે, પૂરો ઉતર્યો હોય એવું ના લાગે, પેશાબ કરતી વખતે બળતરા થાય કે દુખાવો થાય અને ખાસ કરીને જો પેશાબમાં લોહી દેખાય, તો આ બધા પ્રોસ્ટેટ કેન્સર પુરુષોમાં અથવા તો મૂત્રાશયના કેન્સરના લક્ષણ હોઈ શકે છે. જો કે પેશાબમાં ચેપ એટલે કે યુટીઆઈ હોય તો પણ આવું થાય, એટલે ડૉક્ટર જ નક્કી કરી શકે.
બરાબર છે. અને મળત્યાગની આદતોમાં?
મળત્યાગમાં જોઈએ તો લાંબા સમય સુધી કબજિયાત રહેવી જે પહેલાં નહોતી, અથવા તો ઉલટું વારંવાર ઝાડા થઈ જવા, પેટમાં દુખાવો કે ગેસ રહેવો અને સૌથી ગંભીર સંકેત મળમાં લોહી આવવું. આ બધા ફેરફારો જો થોડા દિવસોમાં સારા ના થાય અને લાંબો સમય ચાલ્યા કરે તો એ આંતરડાના કેન્સર તરફ ઇશારો કરી શકે છે. એટલે ફરીથી જો આવા ફેરફારો લાંબા સમય સુધી રહે તો ડૉક્ટરની સલાહ લેવી ખૂબ જ આવશ્યક બની જાય છે.
તો આ હતા એ પાંચ મુખ્ય સંકેતો જેના પર આપણે સૌએ ધ્યાન આપવું જોઈએ. પણ હું ફરીથી યાદ અપાવી દઉં, ખરું ને, કે આ લક્ષણોનો મતલબ એ નથી જ કે કેન્સર છે જ.
બિલકુલ, 100% સાચી વાત. ગભરાવાની સહેજ પણ જરૂર નથી, પણ હા, સાવચેત રહેવાની જરૂર ચોક્કસ છે. મુખ્ય ઉદ્દેશ્ય શું છે કે આપણું શરીર જે નાના મોટા સંકેત આપે છે તેને આપણે સમજીએ, અવગણીએ નહીં. અને જો કંઈક અજુગતું લાગે, લાંબો સમય ચાલે, તો સમયસર ડૉક્ટર પાસે જઈએ, કારણ કે વહેલું નિદાન એ જ કેન્સર સામેની લડાઈમાં સૌથી મોટું અને અસરકારક હથિયાર છે.
એકદમ સાચી વાત. આશા રાખીએ કે આજની આ વાતચીત, આ ચર્ચા આપણા સૌ શ્રોતાઓ માટે ઉપયોગી થઈ હશે. યાદ રાખો, પોતાના સ્વાસ્થ્ય પ્રત્યેની આપણી જાગૃતિ જ આપણને ઘણી તકલીફોથી બચાવી શકે છે.
હાજી, પોતાના શરીરમાં થતા કોઈ પણ અસામાન્ય ફેરફાર કે પછી લાંબા સમય સુધી રહેતા કોઈ લક્ષણને ક્યારેય નજરઅંદાજ ન કરો. જરા પણ શંકા જેવું લાગે તો તરત જ સારા નિષ્ણાત ડૉક્ટરની સલાહ લો. સંકોચ બિલકુલ ન રાખો. છેવટે તો આપણું શરીર આપણું મંદિર છે, ખરું ને?
એની સંભાળ રાખવી એ આપણી જ ફરજ છે. સ્વસ્થ રહો, સાવચેત રહો.
બહુ સરસ વાત કહી. અને જો તમને સૌને આજનો આ એપિસોડ ગમ્યો હોય અને આ માહિતી ઉપયોગી લાગી હોય, તો મહેરબાની કરીને તેને લાઇક કરજો, તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર જરૂર કરજો, જેથી વધુને વધુ લોકો આ બાબતે જાગૃત થઈ શકે. તમારી પ્રતિક્રિયાઓ, તમારા વિચારો અમને નીચે કોમેન્ટમાં જરૂર જણાવજો. અને હા, આવા જ સ્વાસ્થ્યને લગતા સરસ એપિસોડ્સ માટે અમારી ચેનલ તંદુરસ્ત ટીવીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિષય સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી હસતા રહો અને ખાસ તો સ્વસ્થ રહો.